ખલાસ થઈ ગયો ઘડીકમાં તો. હવે દારૂ કંઈક પીવાની જ મજા કંઈક ઓર છે.
આ શું કરો છો તમે? હું આદરી છે?
નથી દેખાતું? કેમ નથી દેખાતું? આંખ નથી કહેતી હોય તો ડૉક્ટરના દવાખાને લઈ જાઓ, આંખના ડૉક્ટર પાસે લઈ જાઓ.
ડાક્ટર પાસે નથી જવું, પણ આજે તમે ધંધીના છે ને પીવાના તે બંધ કરો. ભૂંડી ના લાગો છો. ગામના સરપંચ થઈને, ગામના મુખિયા થઈને જો તમે આ દારૂના રવાડે સરશો ને તો પ્રજાને શું કહેવો?
અરે ગામનો સરપંચ છું એટલે તો પીવું છું. સમજી? ગામનો સરપંચ છું ને એટલે જ પીવું છું. નશો ચડે. એક તો હું જીત્યો એટલે આ સરપંચનો નશો ચડ્યો મને, અને એમાંય પછી આ દારૂની પેગ મળી ગઈ, પછી એ નશાની વાત જ કંઈક ઓર છે.
આ રૂપિયા છે ને એટલે આ બધા ધતિંગડા થાય છે. હમણાં જો ગરીબ હોત ને તો કાંઈ ન થાત. અને રૂપિયો કહે છે ને કે રૂપિયો કાં તો હારો હોય ને તો હારા જગ્યાએ વપરાય, અને ખોટો આવી ગયો હોય ને ત્યારે આ બધા ધંધા થાય છે.
અરે પણ આ ક્યાંક ખોટી જગ્યાએ વાપર્યો કહેવાય. જો આ હું લઉં હે, આ 300 રૂપિયાનું આવે તો 300 રૂપિયા મળે, દુકાનવાળો કમાય, એના બાયડી છોકરા ગદરે, પછી આ બનાવવાવાળા હોય એના બાયડી છોકરા ગદરતા હોય. આ જો હું ન પીવું તો આ બધા એના બાયડી છોકરા ભૂખ્યા ન રહે. એટલે આ બધી જાણી જોઈને આ કાંઈ તારો ધણી કાંઈ થોડો કાંઈ બુદ્ધિ વગરનો છે.
બુદ્ધિ વગરનો છે મારો ધણી, બુદ્ધિ વગરનો છે ને ત્યારે આ બધું થાય છે. આ તમારા કારણે તમારો દીકરો હતો બગડ્યો છે.
એ એમ નહીં, પણ એ ક્યારે સુધરી ગયેલો હતો?
તે તમે ક્યારે સુધરાશો? બાપ એવા બેટા ને વર્ષ એવા ટેટા. આ કહેવત ખોટી નથી કીધી. આ તમે જે કરો છો ને ધંધીના, એ જ તમારો દીકરો કરે છે.
હા,
તમે સરપંચ છો એનો મતલબ એવો નથી કે તમારો દીકરો તમારા સામે સરી ખાય.
અરે પણ એ સરપંચનો દીકરો છે તો પછી હું મારી જેવો જ હોય ને, મારો દીકરો મારી જેવો તો હોય. એમાં એ કાંઈ છે ને ખોટું નથી કરતો. હવે એને પાવર તો હોવો જોઈએ ને કે મારો દીકરો છે એમ. ભલે તમ તારે જેને જે કરવું હોય એ કરે, છૂટી આપી દીધી મેં તો, સમજ્યા? જેનો તારે ગમે કામમાં કરવું હોય ને, ગામમાં જે તારે કાળા ધોળા કામ જે કરવું હોય એ બધી છૂટી, તારો કોઈ વાળે વાંકો ન કરે.
ગામની પાસે રૂપિયા પડાવે છે અને એ રૂપિયા ખબર છે કેવો ધંધીના માપ કરે છે? જુગાર રમે છે.
આજે જુગાર રમે છે ને એમાં આમ જો રૂપિયા પડાવે છે તો કાંઈ રૂપિયા કાંઈ એમણામ તો લોકો આપી નથી દેતા, કાંઈ ખિસ્સા તો નથી કાપી લેતો કોઈના. ધાક ધમકી મારતો હોય, મારા નામનો પાવર દેખાડતો હોય. આ બધી આમ જો અંદરની કલા છે, કલા, સમજ્યા? આવું બધું આવડવું જોઈએ. એમણામ કાંઈ થોડા એ મહેનત કેટલી કરે ત્યારે રૂપિયા લોકો આપે છે, સમજ્યા? મજૂર છે ને આખો દી ખાડો ખોદે ને કેટલી મહેનત કરે છે ત્યારે માણે એને 200 રૂપિયા મળે. તો આ તો આમ જો એક ઝાટકામાં 1000 2000 લઈ આવે તો હવે કેટલું માઇન્ડ કેટલું પાવરફુલ છે એ વિચાર. તારે તો ગર્વ લેવો જોઈએ તારા દીકરા ઉપર.
આવો ગર્વ થુ, ધૂળ છે કે મારા પેટે આવો દીકરો જઈણો મેં. હું એમ કહું છું કે ઓલા સગન કાકા કરિયાણાવાળા કહેતા હતા કે શેઠાણી બા, આ તમારો દીકરો તમારા ધણીના નામે આ કરિયાણા લઈ જાય છે અને રૂપિયા કોણ ચૂકવશે? અને એ કોક ગરીબોને દેતો હોય ને તોય આપણને એમ થાય કે કરિયાણું લઈને ગરીબોમાં દાન કરે છે, પણ આ ખેતરુમાં જઈને આ પ્રોગ્રામ કરે છે આ અલગ મલકના દોસ્તારો બોલાવી બોલાવીને.
આજે પણ ભલે ને ત્યાંથી લઈ આવે એમ, એને દુકાને આપણે ખુલ્લી રાખવા દેવી છે ને ગામમાં. એને એનું ગામમાં છે ને એની દુકાન ખુલ્લી રહે એટલે એનું આખું છે ને પરિવાર એમાં ગદરે છે. જો એ ન આપે તો એની દુકાન બંધ થઈ જાય. એટલે એને દુકાન ખુલ્લી રાખી હોય એટલે એ આપતો હોય. એમાં જો આ દુનિયામાં છે ને મતલબ વગર કોઈને કાંઈ દેતું જ નથી. આપણો આદિત્ય જાય છે, શું કામ જાય છે? એને જરૂર હોય એટલે. અને ઓલો દુકાનવાળો એને શું કામ આપે છે? એને દુકાન ખુલ્લી રાખી હોય, એને ધંધો કરવો હોય એટલે આપે છે. કંઈ એમણે શોખમાં કોઈ કાંઈ મારી આદિત્ય કોઈ એમ દયા ખાઈને થોડું બધું આપી દે છે.
આદિના બાપુ, આ રક્ષક જ ભક્ષક બનશે ને તો પરજા કરશે હું? આ તમે લોકો કાંઈક સુધરો તે સારી વાત છે.
લે, હું તો ગામમાં સરપંચ જો મને કોઈ એમનેમ તો મત નહીં આપ્યા હોય. હું કંઈક સુધરી ગયેલો હોઈશ, મારામાં કંઈક જોયું હોઈશ, મારામાં કંઈક માનવતા ગામવાળાએ જોઈએ છે ત્યારે જ મને સરપંચ બનાવ્યો હોય.
એ ચૂંટણી આવે ને તેથી તમે બધા સુધરેલા હોવ છો, અને જેવી ચૂંટણી પતે ને એટલે તમે બધા પોતપોતાના રંગ દેખાડવા માંડો છો. આ સારી વાત નથી. આજે નહીં તો કાલે તમારે આ બધું ભોગવવું જ પડશે.
એ આને હું ખબર હમણાં કેમ ચૂંટણી જીત્યા, કાવા દાવા કરીએ ને હવે આને ક્યાં બધી ચોખવટ કરવી. હા, પણ એ બધું આવડવું જોવે, સમજ્યા? અને આમ તો તું જા હવે, મને છે ને આનો નશો સીડ્યો છે એ હમણાં અકબંધ રહેવા દે ને દે. મારે છે ને જરીક અહીંયા લાંબુ ડીલ કરવું છે, 2 કલાક પછી ઉઠાડી દે અને ચા પાણી બનાવજે, સમજ્યા? જા નીકળ કે પછી પાટું મારું. આને છે ને અહીંયા ગાડલા નીચે મૂકી દઉં.